ટેકનિકલ ઇશ્યુના કારણે થલતેજ ગામવાળો રૂટ બંધ રહેશે. એપરલ પાર્કથી વસ્ત્રાલ ગામ અને વસ્ત્રાલ ગામથી એપરલ પાર્ક વાળો રૂટ ચાલુ છે.
અમદાવાદની લાઈફલાઈન ગણાતી મેટ્રોમાં ખામી સર્જાયા હોવાની ઘટના બની છે. મેટ્રોમાં શાહપુર નજીક ખામી સર્જાતા વસ્ત્રાલ થલતેજ લાઇન બંધ કરવાની ફરજ પડી હતી. metro બંધ થવાના પગલે વસ્ત્રાલ થલતેજ લાઇન બંધ થતા મુસાફરો રઝળી પડ્યા હતા. મહત્વનું છે કે મોટાભાગના મુસાફરો થલતેજ અને ગાંધીનગર તરફ જતા હોવાથી મુશ્કેલીમાં મુકાયા હતા. આ ઘટના અંગે સત્તાવાળાઓએ મેગાફોન દ્વારા મેટ્રોમાં ખામી સર્જાયા હોવાની જાહેરાત કરી હતી.
ahmedabad શહેરમાં પસાર થતી મેટ્રોની અંદર ટેકનિકલી ખામીના કારણે metro સેવા છે તે ખોરવાઈ છે. વહેલી સવારથી જ જે શાહપુર જે metro સ્ટેશન છે ત્યાં આ ખામી સર્જાઈ હતી. તેના જ કારણે જે વસ્ત્રાલથી લઈને જે સીધો થલતેજ સુધીનો જે મુખ્ય રૂટ છે તેની અંદર મોટાભાગના થલતેજથી શાહપુર આવતી તમામ જે metro ટ્રેનો છે તે હાલ સ્થગિત કરી દેવામાં આવી છે. અને હાલ જે એનો જે ટેકનિકલી રીતે કહી શકાય કે ટેકનિકલી તમામ જે માહિતી એકત્ર કરવામાં આવી રહી છે, ટેકનિકલી ફોલ્ટ છે તેને શોધવામાં આવી રહ્યો છે. અને આપ જોઈ શકો છો કે પ્રવાસીઓ માટે પણ હાલ જે છે કહી શકાય કે તે metro છે તે હાલ અહીંથી બંધ કરવાની ફરજ છે તે metro તંત્રને અહીં પડી છે. અને આપ જોઈ શકાય છે કે કઈ રીતની આખી જે વ્યવસ્થા છે, આ ગેટ નંબર 4 છે, હું આપને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જેની અંદર આખો ગેટ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે કોઈ પણ પ્રવાસી અંદર ન જાય તે પ્રકારની તકેદારી રાખવામાં આવી રહી છે. અને ખાસ કરીને જે બીજો રૂટ છે એ રૂટ રાબેતા મુજબ ચાલુ છે, પરંતુ જે વસ્ત્રાલથી લઈને એપ્રિલ પાર્ક સુધીનો રૂટ છે તે ચાલુ છે. ત્યાર બાકીના જે રૂટો આવતા હોય છે એ તમામ રૂટો હાલ અહીં બંધ કરવામાં આવે છે, કારણ કે એક ટેકનિકલી એરર જોવા મળે છે અને વહેલી સવારથી જ આ ટેકનિકલી એરર શોધવાનું કામ છે તે metro વિભાગ છે હાલ કરી રહ્યું છે. પરંતુ હાલ પ્રવાસીઓ આ રૂટ ઉપર ના આવે તે પ્રકારની વિનંતી પણ કરવામાં આવી છે, કારણ કે આ રૂટ હાલ અહીં બંધ કરવામાં આવ્યો છે. એમાં ખાસ કરીને જે થલતેજથી શરૂ થતો જે રૂટ છે ઓલ્ડ હાઈકોર્ટ સુધી યુનિવર્સિટીનો જે રૂટ છે, ત્યારબાદ શાહપુરનો જે રૂટ છે, એ તમામ રૂટ છે હાલ અહીં બંધ કરવાની ફરજ છે તંત્રને અહીં પડી છે. કેમેરામેન શર્મા સાથે પ્રણવ પટેલ, News18, Ahmedabad.
ટેકનિકલ ઇશ્યુના કારણે થલતેજ ગામવાળો રૂટ બંધ રહેશે. એપરલ પાર્કથી વસ્ત્રાલ ગામ અને વસ્ત્રાલ ગામથી એપરલ પાર્ક વાળો રૂટ ચાલુ છે.
અમદાવાદની લાઈફલાઈન ગણાતી મેટ્રોમાં ખામી સર્જાયા હોવાની ઘટના બની છે. મેટ્રોમાં શાહપુર નજીક ખામી સર્જાતા વસ્ત્રાલ થલતેજ લાઇન બંધ કરવાની ફરજ પડી હતી. metro બંધ થવાના પગલે વસ્ત્રાલ થલતેજ લાઇન બંધ થતા મુસાફરો રઝળી પડ્યા હતા. મહત્વનું છે કે મોટાભાગના મુસાફરો થલતેજ અને ગાંધીનગર તરફ જતા હોવાથી મુશ્કેલીમાં મુકાયા હતા. આ ઘટના અંગે સત્તાવાળાઓએ મેગાફોન દ્વારા મેટ્રોમાં ખામી સર્જાયા હોવાની જાહેરાત કરી હતી.
ahmedabad શહેરમાં પસાર થતી મેટ્રોની અંદર ટેકનિકલી ખામીના કારણે metro સેવા છે તે ખોરવાઈ છે. વહેલી સવારથી જ જે શાહપુર જે metro સ્ટેશન છે ત્યાં આ ખામી સર્જાઈ હતી. તેના જ કારણે જે વસ્ત્રાલથી લઈને જે સીધો થલતેજ સુધીનો જે મુખ્ય રૂટ છે તેની અંદર મોટા ભાગના થલતેજથી શાહપુર આવતી તમામ જે metro ટ્રેનો છે તે હાલ સ્થગિત કરી દેવામાં આવી છે. અને હાલ જે એનો જે ટેકનિકલી રીતે કહી શકાય કે ટેકનિકલી તમામ જે માહિતી એકત્ર કરવામાં આવી રહી છે, ટેકનિકલી ફોલ્ટ છે તેને શોધવામાં આવી રહ્યો છે. અને આપ જોઈ શકો છો કે પ્રવાસીઓ માટે પણ હાલ જે છે કહી શકાય કે તે metro છે તે હાલ અહીંથી બંધ કરવાની ફરજ છે તે metro તંત્રને અહીં પડી છે. અને આપ જોઈ શકાય છે કે કઈ રીતની આખી જે વ્યવસ્થા છે, આ ગેટ નંબર 4 છે, હું આપને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જેની અંદર આખો ગેટ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે કોઈ પણ પ્રવાસી અંદર ન જાય તે પ્રકારની તકેદારી રાખવામાં આવી રહી છે. અને ખાસ કરીને જે બીજો રૂટ છે એ રૂટ રાબેતા મુજબ ચાલુ છે, પરંતુ જે વસ્ત્રાલથી લઈને એપ્રિલ પાર્ક સુધીનો રૂટ છે તે ચાલુ છે. ત્યાર બાકીના જે રૂટો આવતા હોય છે એ તમામ રૂટો હાલ અહીં બંધ કરવામાં આવે છે, કારણ કે એક ટેકનિકલી એરર જોવા મળે છે અને વહેલી સવારથી જ આ ટેકનિકલી એરર શોધવાનું કામ છે તે metro વિભાગ છે હાલ કરી રહ્યું છે. પરંતુ હાલ પ્રવાસીઓ આ રૂટ ઉપર ના આવે તે પ્રકારની વિનંતી પણ કરવામાં આવી છે, કારણ કે આ રૂટ હાલ અહીં બંધ કરવામાં આવ્યો છે. એમાં ખાસ કરીને જે થલતેજથી શરૂ થતો જે રૂટ છે ઓલ્ડ હાઈકોર્ટ સુધી યુનિવર્સિટીનો જે રૂટ છે, ત્યારબાદ શાહપુરનો જે રૂટ છે, એ તમામ રૂટ છે હાલ અહીં બંધ કરવાની ફરજ છે તંત્રને અહીં પડી છે. કેમેરા અમિત શર્મા સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.